નમસ્કાર મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું ગણિતના મહત્ત્વના ચાર સ્તંભ પૈકીના એક સ્તંભ એટલે કે ગુણાકાર. ગણિતમાં આપણે ગુણાકાર આપેલો હોય તો એને ઝડપી કઈ રીતના કરી શકાય, એટલે શોર્ટકટથી જવાબ કઈ રીતના લાવી શકાય એના વિશેની માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. મિત્રો, એવો ગુણાકાર આપેલો હોય કે જેમાં નીચે 1 હોય, 11 હોય, 111 હોય એવી સંખ્યા આપેલી હોય તો એનો ગુણાકાર ઝડપી કઈ રીતના કરી શકાય એ આજે વિડીયોમાં શીખીએ. તો ચલો શરૂઆત કરીએ. અહીં આગળ પાછળ તમે જોઈ શકો દાખલા નંબર 1, 11 ગુણ્યા 11. 11 ગુણ્યા 11 એટલે 11નો વર્ગ થશે. એ બધા તમે જાણતા હશો જવાબ કઈ રીતના આવશે. 11નો વર્ગ થશે 121. પણ 121 કઈ રીતના લાવવાનો એ જુઓ તમે. અહીં આગળ આ 1 છે તો એમના એમ નીચે લખીશું 1. એ જ રીતના આગળ પણ શું આવશે? 1 1 આ 1. હવે ઉપર આ બંનેનો કરીશું સરવાળો, તો 1 વત્તા 1 એટલે કેટલા થશે? તો 2. તો 11 ગુણ્યા 11નો જવાબ કેટલો આવશે? 121. નીચે જુઓ દાખલા નંબર 2, નીચે 35 ગુણ્યા 11 આપેલા છે, તો પાછળ આ 5 છે તો એ 5 એમના એમ નીચે મૂકીશું. આગળ 3 આપેલા છે તો એ 3 શું કરવાના? એમના એમ નીચે મૂકીશું. હવે વચ્ચે શું મૂકવાનું? આ બંનેનો સરવાળો, એટલે 5 વત્તા 3 તો કેટલા આવશે? 8. તો એ આગળ આવશે 8. તો 385 એ બનશે આપનો જવાબ. ઉપર પણ એટલી સંખ્યા હોય, નીચે પણ એટલી જ સંખ્યા હોય, એટલે એટલા જ અંક હોય, ખાલી 11 આપેલા હોય તો શું કરવાનું? છેલ્લી જે એકમનો અંક હોય એમના એમ નીચે મૂકવાનો, આગળનો અંક પણ એમના એમ નીચે મૂકવાનો અને વચ્ચે શું મૂકવાનું? તો બંને અંકનો સરવાળો. જો અહીં આગળ 24 ગુણ્યા 11, તો પાછળના 4 છે, 4 એકા 4 એટલે 4 નીચે મૂકીએ. આગળ 2 એકા 2 તો 2 નીચે મૂકીએ. વચ્ચે શું મૂકવાનું? આ બંનેનો સરવાળો એટલે 4 વત્તા 2 એટલે 6. હવે તમારે કેલ્ક્યુલેટરમાં અથવા ઊભી રીતના ગણી અને ચેક કરવું હોય તો કરી શકો, બરાબર? આ જ જવાબ આવશે. ખબર પડી કઈ રીતના ગણવાનું હોય? બીજું એક ઉદાહરણ લઉં. અહીં આગળ 37 ગુણ્યા 11. ચલો 37 ગુણ્યા 11 ગણવા હોય તો કઈ રીતના ગણી શકાય? અહીં આગળ જો હું એકમનો અંક નીચે લખીશ એટલે 7, પછી તો જો આ બંનેનો સરવાળો કરીએ એટલે 7 વત્તા 3 એટલે 10 થાય. 10 તો વચ્ચે લખી ના શકાય, તો એક અંક વચ્ચે લખવાનો, બીજો અંક એકમમાં જવા દેવાનો. 7 વત્તા 3 એટલે 10, 10ની 0, 1 વચ્ચે આગળ વધીમાં. પછી અહીં આગળ શું આવશે? 3 આવશે ને નીચે, આ ઉપર 3 છે એટલે 3 નીચે આવશે, તો એમાં એક આ ઉમેરી દેવાનો એટલે નીચે કેટલા આવશે? 4. તો 407 જવાબ આવશે. જો આપણે સાદી રીતના ગણીએ તો પહેલાં શું કરવું પડે? એકમના અંકને 0 મૂકવી પડે, એના પછી ઉપરની સંખ્યા, પહેલી સંખ્યા સાથે ગુણાકાર, બીજી સંખ્યા સાથે ગુણાકાર, પછી બંનેનો સરવાળો, ત્યારે જવાબ આવશે. આમાં ડાયરેક્ટ શું કરવાનું? આ 7 નીચે, આ બંનેનો સરવાળો, જો બે અંક આવતા હોય તો એક વદીમાં અને પાછળના અંકમાં એક ઉમેરી દેવાનું. બીજી ગણીએ આપણે આગળ 56 ગુણ્યા 11.
ચલો 6 તો 6 એમના એમ. એના પછી આ બંનેનો સરવાળો 5 વત્તા 5 10 ને 1 11નો 1 વધી આવશે આગળ 1. હવે જ્યાં 5 નીચે આવશે એમાં વધી 1 ઉમેરી દઈશું એટલે 5 ને 1 6. તો જવાબ આપણો કેટલો આવશે? 616. તમે ઊભી રીતના પણ ચેક કરી શકો, જવાબ 616 જ આવશે. ચલો આ થઈ બે અંકની વાત. હવે જોઈએ આપણે ત્રણ અંકની વાત, કે ત્રણ અંક આવેલા હોય તો આ રીતના સરવાળો કઈ રીતના, ગુણાકાર કઈ રીતના કરી શકાય તે. ચલો ત્રણ અંકમાં પણ પાછળનો અંક એમના એમ લખીએ તો પાછળ શું આવશે? 1. તો હું આગળ લખીશ 1. હવે જુઓ ધ્યાનથી, જે આપણે આમાં બે અંકનો સરવાળો કરતા એ જ રીતના આમાં પણ બે અંકનો સરવાળો કરીએ. પહેલાં આ બે અંકનો સરવાળો કરીએ તો 3 વત્તા 1 એટલે કેટલા થાય? 4. તો અહીંયા આગળ હું લખીશ 4. પછી ત્રણેય અંકનો સરવાળો કરો ઉપર, તો 2 વત્તા 3 એટલે 5, 5 ને 1 એટલે 6, તો 6 લખવાના. પછી આ બે અંકનો સરવાળો કરો તો 3 વત્તા 2 એટલે 5, તો અહીંયા આગળ લખું 5 અને છેલ્લે આ 2 નીચે એમના એમ આવશે. ખબર પડી કઈ રીતના? અહીંયા આગળ જુઓ 231 આ રીતના લખાય. તો પહેલાં શું કરવાનું? તો આ જે અંક હોય એક એ નીચે લખવાનો, પછી આ બંનેનો સરવાળો કરો, પછી આ ત્રણેયનો સરવાળો કરો, પછી આ બાજુ આ બંનેનો સરવાળો કરો અને પછી છેલ્લી સંખ્યા નીચે લખો. ખબર પડી? ચલો બીજા દાખલામાં જોઈએ આપણે. 632 ગુણ્યા 111, આ બે છે બે નીચે લખ્યા. ચલો લખી દીધા બે. હવે એ આગળ આ બંનેનો સરવાળો કરો, 3 વત્તા 2 એટલે કેટલા આવશે? 5. તો હું આગળ લખીશ 5. હવે બીજું સ્ટેપ, ત્રણેયનો સરવાળો કરો તો 6 વત્તા 3 એટલે 9, 9 ને 2 11, તો 11નો 1 આવશે, વધી આવશે 1. હવે આ બંનેનો સરવાળો કરો અને એમાં વધી 1 ઉમેરો એટલે 6 વત્તા 3 9, 9 ને 1 વધી એટલે 10ની 0, વધી આગળ આવશે 1. હવે એ આગળ જે 6 નીચે આવશે એમાં એક વધી ઉમેરાશે એટલે કેટલા નીચે આવશે? 7. તો આ બનશે 632 ગુણ્યા 111નો ગુણાકાર. ખબર પડી? હવે પહેલાં શું કરવાનું? ચલો આ જાતે તમે ગણી જુઓ. પહેલાં 3 નીચે લખવાના, તો અહીં આગળ આવશે 3. આ બંનેનો કરો સરવાળો, 3 વત્તા 2 એટલે 5. પછી ત્રણેયનો સરવાળો, 3 ને 3 6 ને 2 8, તો અહીં આગળ આવશે 8. પછી આ બંનેનો સરવાળો, 3 ને 2 5, તો અહીં આગળ આવશે 5. અને પછી આ 3 એમના એમ નીચે આવશે, તો આ બનશે એનો જવાબ. ચલો દાખલા નંબર 7. અહીં આગળ 3 એમના એમ નીચે, આ બંનેનો સરવાળો 4 વત્તા 3 એટલે 7. પછી ત્રણેયનો સરવાળો 3 વત્તા 3 6 અને 4 10, 10ની 0, વધી આવશે 1. પછી આ બંનેનો સરવાળો, એમાં વધી ઉમેરવાની, 4 વત્તા 3 એટલે 7, 7 ને 1 વધી એટલે 8. અને આ બાજુ જે 3 હતા એ 3 નીચે એમના એમ મૂકી દઈશું, તો એ આગળ આવશે 3. આ બનશે આપણો જવાબ. ખબર પડી કઈ રીતના ગણવાનો હોય? ચલો એ આગળ આ 3 નીચે મૂકીએ, આ બંનેનો સરવાળો, પછી ત્રણેયનો સરવાળો, પછી આ બંનેનો સરવાળો, પછી પેલો અંક નીચે. ચલો 5 વત્તા 3 એટલે 8.
બરોબર? 5 ને 3 8. હવે 3 એનો સરવાળો 5 વત્તા 3 8 ને 2 10ની 0, વધી આવશે 1. આ બંનેનો સરવાળો એમાં વધી ઉમેરવાની, 5 વત્તા 2 એટલે 7, 7 ને 1 વધી એટલે 8. હવે ઉપરથી આ 2 એમને એમ નીચે આવશે, તો 253 ગુણ્યા 111નો જવાબ આ રીતના આવશે. અહીં આગળ નીચે હું એક સંખ્યા લખું, એ જવાબ તમારે જાતે લખી અને કોમેન્ટ કરવાનો કેટલો જવાબ આવશે તે. ચલો, આ જ દાખલો તમારે જાતે ગણવાનો અને શું જવાબ આવે છે એ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવાનો. હવે આની પાછળ આપણે જોઈશું અલગ અલગ સંખ્યા આપેલી હોય, ઉપર 4 અંક હોય, નીચે 2 આંકડા આપેલા હોય, 3 આપેલા હોય, તો એ દાખલા કઈ રીતના સોલ્વ કરી શકાય એ વિડીયો આપણે આગળ જોઈશું. જો આ ખબર પડી હોય રીત અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.